કુંતામાએ ભગવાનની પાસે માંગ્યું છે. શું માંગ્યું? વિપદ સંતુ નઃ શશ્વત યત્ર યત્ર જગદ્ગુરુ ભવતો દર્શનમ યસ્યા પુનર્ભવ દર્શન. કુંતામાએ ભગવાનની પાસે ભક્તિની ભૂખ માંગી. વિપદ સંતુન શશ્વત યત્ર યત્ર જગદ્ગુરુ ભવતો દર્શનમ યસ્યાત પુનર્ભવ દર્શનમ. કુંતામાએ ભગવાનની પાસે દુઃખ માંગ્યું. આપણે માંગીએ દુઃખ? હે ભગવાન, મને આટલા આટલું દુઃખ આપી દેજે અને આટલી મુસીબત આપી દે, આવું કહો છો તમે? બા કહો છો તમે? સારું કહેવાય. સારું કેમ કહેવાય ને કહું. તમને બધું જ આપી દીધું ઈશ્વરે, તમને બધું જ આપી દીધું, તો બોલો તમારામાં બેઠેલામાંથી કોઈ ભગવાનને યાદ કરો ખરા? દસ ટકા હા ને નેવું ટકા ના. ના કરીએ, કારણ બધું જે જોઈતું હતું એ બધું તો મળી ગયું, પછી કોના માટે કરીએ? આ આપણો વિચાર છે. રામાયણની એક સુંદર ચોપાઈ છે. કે પ્રભુ સ્મરણ કરવાથી શું થઈ શકે? અને આપણે બધા ક્યારે કરીએ છીએ? આપણે જ્યારે મુસીબત આવે, તકલીફ આવે, દુઃખ આવે, ત્યારે ભગવાન કેવો વાલો લાગે છે. ભગવાન જય શ્રી કૃષ્ણ, શ્રી કૃષ્ણ શરણ મમ, શ્રી કૃષ્ણ શરણ મમ, શ્રી કૃષ્ણ. પછી તો માળાના મણકા ફર્યા કરે પછી તો. અને પછી ભગવાનને એમ થાય કે લાઈને મારો ભક્ત આટલા પ્રેમથી મને પુકાર કરે છે, તો લાય એના દુઃખમાંથી બહાર કાઢી લો. દુઃખ ઈશ્વર નથી આપતો. આપણે એમ વિચારીએ ભગવાને દુઃખ આપ્યું, પણ ભગવાને દુઃખ નથી આપ્યું, ભગવાને તો સુખ જ આપ્યું છે. દુઃખ આપણે આપણી જાતે ઊભું કર્યું છે.
આપણે ઊભું કર્યું, કારણ આપણી જિજ્ઞાસાઓ વધી ગઈ, આપણી અપેક્ષાઓ વધી ગઈ, આપણી ઉત્કંઠાઓ વધી ગઈ, આપણી માંગણીઓ વધી ગઈ, તો પછી દુઃખ આપણે ઊભું કર્યું ને. તમે કોઈ કામ કરો છો, તમને એમ ઈચ્છા છે કે જો હું આ કામ પૂરું કરીશ તો મને એના વળતરમાં સો રૂપિયા મળશે. જો આમ વિચાર કરીને તમે કામ કરો છો અને તમે કામ પતાવી દીધું અને પેલા ભાઈએ આવીને તમને સો નહીં પણ નવ્વાણું રૂપિયા આપ્યા, એક રૂપિયો ઓછો આપ્યો, બોલો તમે સુખી થશો કે દુખી? દુખી થઈશું ને, કે સો રૂપિયાની મેં અપેક્ષા રાખી હતી અને આને નવ્વાણું જ આલ્યા, એક વધારે આલી દીધો તો એને શું જવાનું હતું? મને રૂપિયો ઓછો મળ્યો, ઓછો મળ્યો, ઓછો મળ્યો. નવ્વાણું મળ્યાનો આનંદ ન થયો, પણ એક રૂપિયો ઓછો આપ્યાનો દુઃખ થયું. પણ એ સમયે જો કોઈ અપેક્ષા જ ન રાખી હોત કે મને કશું જ મળવાનું નથી અને હું કામ કરું છું, પછી તમને પચાસ રૂપિયા પણ આપશે ને તો પણ પાંચ હજાર જેવા લાગશે, કારણ કોઈ અપેક્ષા જ નથી. પણ છતાંય તમને મળ્યા તો હજારો રૂપિયા મળ્યાનો આનંદ છે. તો દુઃખ કોણે આપ્યું? બોલો, ભગવાને આપ્યું કે તમે ઊભું કર્યું? આપણે ભગવાન ઉપર ઢોળી દઈએ છે ને કે ભગવાને આવું કર્યું ને ભગવાને આ તકલીફ આપી દીધી ને ભગવાને દુખી કરી દીધો. ઈશ્વર કોઈને દુખી કરતો નથી, ઈશ્વર તો બધાને સુખી જ કરે છે. દુઃખ આપણે ઊભું કરીએ છીએ.